Gir સોમનાથના કલેક્ટર ડીડી જાડેજા છેલ્લા કેટલાક મહિનાઓથી એક્શનમાં આવ્યા છે, ખાસ કરીને લોકસભાની ચૂંટણી પછી, અને દબાણો દૂર કરવાની ઝુંબેશ શરૂ કરી છે. જેમાં સૌથી પહેલા તો તેમણે ગ્રામ્ય વિસ્તારોમાં થયેલા દબાણો દૂર કર્યા અને હવે તેમણે ગૌચર ખાલી કરાવવાની ઝુંબેશ ઉપાડી છે. આ દ્રશ્યો ગીર સોમનાથ દેદાની દેવડી ગામના છે, જ્યાં આજે ચાર બુલડોઝર અને પોલીસ કાફલા સાથે તંત્ર પહોંચ્યું હતું અને ગામની સીમમાં જે ગૌચરની જમીન લોકો પચાવી લીધી હતી તેને ખાલી કરાવી. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે લોકોએ ગૌચરની જમીન પર ખેતી શરૂ કરી દીધી હતી. અનેક લોકોએ તો નાળિયેરીના બગીચા બનાવી દીધા હતા, જે બગીચા આજે ઉખાડી ફેંકવામાં આવ્યા. તો બીજી તરફ ઘણા લોકો ગૌચરની જમીન પર શેરડી સહિતના પાક લઈ રહ્યા હતા, જેને પણ આજે ઉખાડી ફેંકવામાં આવ્યા અને તેમાં પશુઓને ખુલ્લા મૂકી દેવામાં આવ્યા. આમ ગામની સીમમાં દબાણ કરાયેલી ગૌચરની સાતસો વીઘા જમીન ખુલ્લી કરાવવામાં આવી.
આશરે ચાર જેસીબી અને એક ટ્રેક્ટર રાખવામાં આવેલ છે. તેમજ અંદાજિત સાતસોથી આઠસો વીઘાની વચ્ચે ગૌચર દબાણની જે સરપંચશ્રીએ લેખિત અરજી આપેલી છે તેની આજે કામગીરી ચાલુ છે. આજ વીસ તારીખથી બાવીસ તારીખ સુધી ત્રણ દિવસ અમને પોલીસ બંદોબસ્ત મળેલો છે અને જિલ્લા કક્ષાએથી કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ અને એમની સૂચનાથી આજે આ દેવડી મુકામે અમો દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ. પોલીસ પ્રોટેક્શન મળેલ છે અને વીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી અમને સંપૂર્ણપણે પોલીસ બંદોબસ્ત પણ મળેલ છે અને અમારો તાલુકા પંચાયતનો તમામ સ્ટાફ પણ ટીમ સાથે હાજર છે. હજુ અરજી આવેલી છે, ઘાટવડ પોલીસ બંદોબસ્ત મળે એટલે ત્યારબાદ ત્યાં પણ કાર્યવાહી કરવાની છે.
ગૌચરની જમીન માત્ર દેદાની દેવડી ગામે જ નહીં, ગામે ગામ દબાવવામાં આવી છે. તેવામાં તમામ ગામોમાં પણ જમીનો ખુલ્લી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે, કારણ કે મોટા ભાગની જમીનો ભૂમાફિયાઓએ દબાવીને રાખી છે. જો કે કલેક્ટરનું બુલડોઝર ધીમે ધીમે એક બાદ એક ગામોમાં પહોંચી રહ્યું છે અને ગૌચર ખુલ્લા થઈ રહ્યા છે. ત્યારે ગીર સોમનાથમાં શરૂ થયેલી ઝુંબેશ રાજ્યના અન્ય જિલ્લાઓમાં ક્યારે શરૂ થાય છે તે જોવું રહ્યું. Rohit Barad, V T V News, Gir Somnath.